હેલો એવરીવન, મારું નામ છે પાયલ અને હું સિલાઈ શીખવી રહી છું ઝીરોથી. તો આજે આપણે જોઈશું પાંચ ડીફરન ટાઈપ ઓફ પ્લીટ્સ. તો ફર્સ્ટ પ્લીટ આપણે સિમ્પલ જોઈશું, જેના માટે મેં કાપડ લઈ લીધું છે. તમે તમારા મુજબ લઈ શકો છો લેન્થમાં. હવે આપણે નિશાન કરીશું અડધા અડધા. પહેલાં અહીંયા એક ઇંચ છોડી દઈશું, પછી અડધા અડધા ઇંચ નિશાન કરીશું. તમને દેખાય તે માટે મેં પેન લીધી છે, તમે ચોકનો ઉપયોગ પણ કરી શકો છો. તેવી જ રીતે આપણે પૂરીમાં માર્ક કરી દઈશું અડધા અડધા ઇંચના ગેપે, અને છેલ્લે પણ વન ઇંચ છોડી દઈશું. હવે આપણે પ્લેટ બનાવશું. જો આ અડધા ઇંચનું માર્ક કર્યું છે, આ એક મૂકી દેવાનું અને એના પછીના માર્ક ઉપર રાખવાનું. જો આ અહીંયા મૂકી દીધું, આના પછી અહીંયા આપણે પિન લગાવશું. સેમ આ માર્ક લેવાનું, અહીંયા મૂકી દેવાનું અને આની ઉપર રાખવાનું આવી રીતે. અને પણ સેમ આ એક મૂકી દેવાનું ને આની ઉપર આવી રીતે પૂરામાં પ્લીટ લગાવીને પિન લગાવીને પછી સિલાઈ લગાવી દઈશું. હું તમને સિલાઈ લગાવીને બતાવું. તો જો આપણી પ્લેટ રેડી છે. આ પ્લેટ સલવારમાં કે બીજા કોઈ પણ વસ્તુમાં ઉપયોગી આવે છે, સ્કર્ટમાં, લહેંગામાં વગેરે. હવે જોઈશું આપણે બીજી પ્લીટ, જે ડિઝાઇનવાળી પ્લીટ હોય છે. તેના માટે આ બંને કપડાને ફોલ્ડ કરી દઈશું સીધી બાજુ. પછી અહીંયા એક સિલાઈ લગાવશું. સીધી સિલાઈ લગાવી દીધી. હવે માર્ક કરીશું. અહીંયા એક ઇંચ છોડી દઈશું, પછી અડધા અડધા ઇંચે. તમે એક ઇંચનું પણ લઈ શકો છો.
હવે એ જ મુજબ આપણે પ્લેટ લઈશું. અહીંયા એક છોડી દઈશું અને આની ઉપર રાખીશું. પાછું આને લઈશું, એક છોડી દઈશું અને આની ઉપર રાખીશું. અહીંયા પિન લગાવી દઈશું. હું તમને સિલાઈ લગાવીને બતાવું છું. તમે પ્લીટ લગાવવાથી આપણા કાપડમાં એકદમ રાઉન્ડ આવી જશે, જેમ ચણિયામાં, ચોલીમાં એવી રીતે જોઈ શકો છો તમે, રાઉન્ડ આવી ગયો છે. હવે આપણે બીજી પ્લેટ જોઈશું. હવે જોઈશું બોક્સ પ્લેટ. તેના માટે અહીંયા પહેલાં બે ઇંચ છોડી દઈશું, પછી એક એક ઇંચના નિશાન લગાવીશું. છેલ્લે પણ બે ઇંચ છોડી દઈશું. હવે આ એક એક ઇંચના નિશાનમાં સેમ આ એક ઇંચનું નિશાન લેવાનું, એક છોડવાનું અને આની ઉપર રાખી દેવાનું. અહીંયા પિન લગાવી દઉં. પછી હવે હવે ખાસ ધ્યાન દેવાનું, આ એક છોડી દેવાનું અને આને ઉઠાવીને અહીંયા મૂકવાનું સામેની બાજુ, આ મુજબ. જો એકદમ બોક્સ પ્લેટ રેડી થશે. સેમ પછી હવે દોહરાવતું જવાનું, આને ઉઠાવવાનું, એક મૂકવાનું અને આની ઉપર. પછી સામેની સાઈડ. જો એકદમ આપણી બોક્સ પ્લેટ તૈયાર છે. આ અંદરની સાઈડની બોક્સ પ્લેટ છે. આપણે હવે એક બહારની સાઈડની જોઈશું. તેના માટે પણ કાપડ લઈ લેવાનું, સેમ નિશાન લગાવી દેવાના એક એક ઇંચ ઉપર. જો તેના માટે આ બે નિશાન છોડી દેવાના અને ત્રીજા નિશાનને ઉપાડીને પહેલા નિશાન ઉપર મૂકવાનું બહારની સાઈડ, આવી રીતે. હવે ત્યાં પિન લગાવી દઈશું. હવે આ નિશાનને ઉપાડીને આની સાથે મેળવવાનું આવી રીતે, અને અહીંયા એક પિન લગાવી દઈશું.
સેમ અહીંયા બે મૂકી દેવાના અને આની ઉપાડીને આની ઉપર, અને અહીંયાથી અહીંયા. તમે જોઈ શકો છો આ બંને પ્લેટો. આ અંદરની સાઈડની બોક્સ પ્લેટ છે અને આ બહારની સાઈડની, બંનેમાં આટલો ડિફરન્ટ છે. હવે જોઈશું આપણે સેન્ટર પ્લેટ. તેના માટે અહીંયા સેન્ટરમાં એક સિલાઈ લગાવશું, સેન્ટરમાં એક સીધી સિલાઈ લગાવશું અને એને પાંચ નંબર ઉપર રાખીશું, એટલે મોટી સિલાઈ લગાવશું સિલાઈ. પછી અહીંયાથી એક દોરાને આપણે લઈ લઈશું અને ધીરે ધીરે આવી રીતે ખેંચી લઈશું. જો એકદમ સેન્ટર પ્લેટ મળી ગઈ છે. હવે કોઈ પણ ડિઝાઇન બનાવવાની હોય તો તેને આવી રીતે રાખીને ઉપર સિલાઈ લગાવી શકો છો. અને આ બોક્સ પ્લેટ છે જે સ્કૂલ ડ્રેસના છોકરીના સ્કર્ટ હોય તેના માટે ખૂબ ઉપયોગી છે.
તો કેવો લાગ્યો આજનો વિડીયો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. Thank you everyone.